નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા એમની કચેરી ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું અને જેની અંદર સાયબર ક્રાઇમ વિશે માહિતગાર કરાયા હતા. લોકો સાયબર ક્રાઇમથી અવગત રહે અને કોઈપણ પ્રકારના સાયબર ક્રાઇમની અંદર ન ફસાય એ માટે અ, રાજ્ય સરકાર તેમજ નવસારી જિલ્લા પોલીસ વારંવાર આવી જાગૃતતાના કાર્યક્રમો કરતી આવી છે અને જે સંદર્ભે આજરોજ પણ નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા એમની કચેરી ખાતેથી પત્રકારોને માહિતગાર કરાયા. પાછલા દિવસોની અંદર કઈ રીતેના સાયબર ક્રાઇમો નવસારીની અંદર થયા, નોંધાયા અને કઈ રીતે રિકવરી કરવામાં આવી એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. તો આ પ્રસંગે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગુજરાતના મધ્યમ વર્ગીય પરિવારોને સાયબર ક્રાઇમથી થતી મુશ્કેલો હેઠળથી ચુકાદો આપવા માટે ગુજરાત પોલીસ દ્વારા એક બહુ મોટી પહેલ કરવામાં આવી છે. લોકોને આ તકલીફથી દૂર કરવા માટે આ વર્ષે અઠ્ઠાવીસ હજારથી વધારે અકાઉન્ટ્સ જો પહેલાં ફ્રોઝન થયા હતા તેમને અનફ્રીઝ કરવામાં આવ્યું છે. ટોટલ જો અમાઉન્ટ રિફંડ કરવામાં આવ્યું છે તેની ટકાવારી આ વર્ષે વધીને છિયાલીસ ટકા થઈ છે, જો કે ગત વર્ષે ફક્ત સદ અઢાર ટકા જેટલી હતી. તો આમાં એક બહુ મોટી સફળતા ગુજરાત પોલીસ દ્વારા મળી છે, જેમાં લોકોના સાયબર ક્રાઇમના નાણાં એમને પરત આપવા માટેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરાવી છે. એક નવી પોલિસીનો નિર્ણય સરકાર દ્વારા તરફ લેવામાં આવ્યો છે, જેમાં હવે ફક્ત જેટલા પૈસા છેતરપિંડી બાબતના શંકાસ્પદ હશે એટલું જ portion of bank account freeze કરવામાં આવશે, પૂરો બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે નહીં, જેથી રોજમર્રાની જિંદગીની અંદર લોકોને જ્યારે તકલીફ પડતી હતી તે તકલીફથી એ લોકોએ નિજાત પાઈ શકશે. એની અલાવા મધ્યમવર્ગીય પરિવાર બાબતમાં ઘણી વખત એવી રીતની રજૂઆતો આવે છે કે ભાઈ, એમની કોઈ ગુનાની અંદર સંડોવણા હોવા છતાં પણ એમનું અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું હતું. તો ગુજરાત પોલીસ દ્વારા આ તમામ લોકોને એક અપીલ છે કે આપ પોતપોતાના કેસીસની અંદર પોતાનું છેતરપિંડીમાં સંડોવેલા ના હોવાનું પુરાવા સાથે સમક્ષ આવ્યો અને કેસ બાય કેસ બેસિસની અંદર એને રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણ અસરથી એ અકાઉન્ટ અનફ્રીઝ કરવાની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે. એવી રીતે સાયબર ક્રાઇમથી લડવા માટે ગુજરાત પોલીસ સત્પર તત્પર હાજર છે અને અમે તમામ લોકોને અનુરોધ કરીએ છીએ કે આપના સાથે અગર કોઈ સાયબર ક્રાઇમની ઘટના બનેલ હોય તો આપ પોલીસ સમક્ષ આવીને પોતાની ફરિયાદ નોંધાવો. આપના અકાઉન્ટ કોઈ ફ્રીઝ થયેલા હોય તો આપ પોતાના પુરાવા સાથે પોલીસ સમક્ષ આવો. અમે કેસ બાય કેસ બેસિસની રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણથી આ અકાઉન્ટ અનફ્રીઝ થઈ શકશે તે બાબતની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે.
તો આ પ્રમાણે આજરોજ એસપી દ્વારા સાયબર ક્રાઇમ વિશે માહિતગાર કરાયા અને સાથે જ જણાવ્યું કે કોઈપણ પ્રકારના ફ્રોડથી બચવા માટે કોઈપણ પ્રકારની લોભામણી સ્કીમની અંદર ન પડતા સાવચેત રહેવું અને ન કરે નારાયણ, અને કોઈક વખત આપ આવા પ્રકારના કેસની અંદર ફસાઓ તો તાત્કાલિક ઓગણીસો ને ત્રીસ વન નાઇન થ્રી ઝીરો જે ટોલ ફ્રી નંબર છે એનો આપ ઉપયોગ કરી શકો છો. અને સાથે જ નવસારીની અંદર પણ સાયબર સેલ માટે એક અલગ પોલીસ સ્ટેશન ફાળવવામાં આવ્યું છે, ત્યાં જઈ આપ આપના કેસોની નોંધણી કરાવી શકો છો. આપની ગોપનીયતા જાળવવામાં આવશે ત્યાં સુધીની બાંહેધરી આપવામાં આવી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.